પારડીની હોસ્પિટલોમાં OPD સેવાઓ બંધ. કોલકાતામાં મહિલા તબીબની ઘટનાના વિરોધમાં ડોક્ટરો કામગીરીથી અળગા. પશ્ચિમ બંગાળના કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં મહિલા ટ્રેની ડોક્ટર સાથે બનેલ ઘટનાના વિરોધમાં આજરોજ પારડીની હોસ્પિટલોમાં OPD સેવા બંધ રાખવામાં આવી હતી. કોલકાતામાં મહિલા તબીબ સાથે રેપ અને હત્યા કરતા આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા સવારે છ વાગ્યાથી ચોવીસ કલાક સુધી નોન ઇમરજન્સી સેવાઓ બંધ રાખવામાં આવતા પારડીને હોસ્પિટલોમાં આજે OPD સેવા બંધ રાખવામાં આવી હોવાનું શુભમ હોસ્પિટલના ડોક્ટર દર્શનાબેન પટેલે જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું હતું કે એક તબીબ જ્યારે પેશન્ટની સારવાર કરે છે ત્યારે તેમને ખૂબ જ ધ્યાન આપવું પડે છે, તો આવા ભયવાળા વાતાવરણમાં એક તબીબ કેવી રીતે દર્દીની સારવાર કરી શકે? ત્યારે આવી ઘટના ન બને તે માટે સરકાર સખત કાયદો બનાવે તેવી માંગ કરી હતી અને આરોપીઓ વિરુદ્ધ કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે તબીબો આજે હડતાળમાં જોડાયા છે.
અ, હું ડૉક્ટર દર્શના પટેલ, ગાયનેકોલોજીસ્ટ તરીકે શુભમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કાર્યરત છું. આજે કલકત્તામાં ફિમેલ રેસિડેન્ટ ડૉક્ટર પર રેપ અને પછી ખૂબ જ ક્રૂર રીતે એનું જે મર્ડર કરવામાં આવ્યું, એ આવી ઘટના કોઈ સાથે બનવી નહીં જોઈએ. અને આટલું કર્યા પછી પણ રેસિડેન્ટ ડૉક્ટરો જ્યારે કેન્ડલ માર્ચ કરતા હતા ત્યારે એમના પર ટોળું ભેગું થઈને એમના પર હુમલો કરે છે. એટલે આ ઘટના ખૂબ જ ખરાબ બની છે. એના માટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા અ, હડતાળનું, એટલે કે આજે સવારે છ વાગ્યાથી આવતીકાલે સવારે છ વાગ્યા સુધી OPD સેવાઓ એ બંધ રાખવામાં આવી છે અને એમાં અમે શુભમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડૉક્ટરો પૂરો સહકાર આપીએ છીએ. અને આટલું કહેવા માંગુ છું કે એક ડૉક્ટર તરીકે દર્દીની જ્યારે સારવાર કરતા હોઈએ ત્યારે આપણે ખૂબ જ સમજી વિચારીને નિર્ણય લઈને એ પેશન્ટની સારવાર કરવી પડતી હોય છે. આવું વાતાવરણ, જો ભયવાળું વાતાવરણ હોય તો ડૉક્ટર પ્રોપર સારવાર કરી જ નહીં શકે. એના માટે ગવર્મેન્ટ કોઈક સખત કાયદો બનાવે અને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ ડૉક્ટર પર હુમલો કરતા પહેલાં એને કાયદાનો ડર હોવો જોઈએ. એટલે આટલું જ અમે કહેવા માંગીએ છીએ. એટલે પારડીમાં અને વલસાડ જે આઈએમએ દ્વારા મોટાભાગની બધી હોસ્પિટલોમાં OPD સેવાઓ બધા જ ડૉક્ટરોએ જોઈન કરીને ખૂબ જ પૂરો સહકાર આપ્યો છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.